નમસ્કાર મિત્રો, ભારત એક લોકશાહી દેશ છે અને લોકશાહીમાં વડાપ્રધાનનું સ્થાન ખૂબ મહત્વનું છે. 1947થી આજ સુધી અનેક વડાપ્રધાનો આવ્યા અને દરેકે પોતાના સમયના પડકારો સામે નિર્ણયો લીધા, જેઓએ ભારતનું ભવિષ્ય ઘડ્યું. આજે આપણે ભારતના તમામ વડાપ્રધાનો અને તેમના યોગદાનની સફર કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીએ ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની. તેમણે 15 ઓગસ્ટ 1947ના રોજ વડાપ્રધાન તરીકે શપથ લીધા અને 27 મે 1964 સુધી સતત 17 વર્ષ દેશનું નેતૃત્વ કર્યું. તેમનો દ્રષ્ટિકોણ આધુનિક ભારતનું નિર્માણ કરવાનો હતો. તેમણે 5 વર્ષીય યોજનાઓ શરૂ કરી, જેમાં ઔદ્યોગિકરણ, ડેમ, કારખાના અને વૈજ્ઞાનિક સંશોધન પર ખાસ ભાર મુકાયો. તેમના સમયમાં આઈઆઈટી અને આઈઆઈએમ જેવી સંસ્થાઓની સ્થાપના થઈ, જેને કારણે ભારતને ટેકનોલોજી અને શિક્ષણ ક્ષેત્રે મજબૂત આધાર મળ્યો. હવે વાત કરીએ ભારતના બીજા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીની. તેમણે 9 જૂન 1964ના રોજ શપથ લીધા અને 11 જાન્યુઆરી 1966 સુધી વડાપ્રધાન રહ્યા. શાસ્ત્રીજી તેમના સાદા જીવન, ઈમાનદારી અને કડક સંકલ્પ માટે જાણીતા હતા. તેમણે રાષ્ટ્રને એક પ્રેરણાદાયી નારો આપ્યો, "જય જવાન, જય કિસાન." આ નારાએ દેશના સૈનિકોને સુરક્ષા માટે અને ખેડૂતોને અન્ન ઉત્પાદન માટે પ્રોત્સાહન આપ્યું. 1965માં જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું, ત્યારે શાસ્ત્રીજીના મજબૂત નેતૃત્વ હેઠળ ભારતીય સેનાએ પાકિસ્તાનને જોરદાર જવાબ આપ્યો. સાથે જ તેમણે હરિત ક્રાંતિને પ્રોત્સાહન આપીને ખાદ્ય સુરક્ષા તરફ દેશને આગળ વધાર્યો. લાલ બહાદુર શાસ્ત્રીજીની છબી એક સચ્ચા રાષ્ટ્રપ્રેમી અને સાદગીના પ્રતિનિધિ તરીકે હંમેશા યાદ રહેશે. હવે વાત કરીએ ભારતની પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની. તેઓએ 24 જાન્યુઆરી 1966ના રોજ વડાપ્રધાન તરીકે શપથ લીધી અને 1977 સુધી સતત દેશનું નેતૃત્વ કર્યું. પછી ફરી 1980માં વડાપ્રધાન બની અને 31 ઓક્ટોબર 1984 સુધી સેવા આપી. ઇન્દિરાજીનું નેતૃત્વ ખૂબ જ કડક અને નિર્ણાયક માનવામાં આવે છે. તેમણે 14 મોટા બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું, જેથી સામાન્ય લોકો સુધી નાણાકીય સેવા પહોંચી શકે. સાથે જ ગરીબી હટાવનો નારો આપીને સમાજના નબળા વર્ગો માટે યોજનાઓ શરૂ કરી. 1971માં પાકિસ્તાન સામેના યુદ્ધમાં તેમના મજબૂત નેતૃત્વ હેઠળ ભારતે ઐતિહાસિક વિજય મેળવ્યો અને બાંગ્લાદેશનું નિર્માણ થયું. આ વિજયે ભારતને વિશ્વ સ્તરે એક શક્તિશાળી દેશ તરીકે ઓળખ અપાવી. પરંતુ તેમનો કાર્યકાળ વિવાદોથી પણ ભરેલો રહ્યો. 1975માં તેમણે દેશભરમાં આપાતકાલ એટલે કે ઇમરજન્સી જાહેર કરી, જેને કારણે લોકશાહી પર મર્યાદા આવી ગઈ હતી. તે છતાં ઇન્દિરા ગાંધી ભારતીય રાજકારણમાં એક મજબૂત, નીડર અને કડક છબી ધરાવતી મહિલા નેતા તરીકે હંમેશા યાદ રહેશે.
હવે વાત કરીએ ભારતના ચોથા વડાપ્રધાન મોરારજી દેસાઈની. તેઓએ 24 માર્ચ 1977ના રોજ વડાપ્રધાન પદ સંભાળ્યું અને 28 જુલાઈ 1979 સુધી સેવા આપી. મોરારજી દેસાઈ ભારતમાં પ્રથમ ગેર કોંગ્રેસ વડાપ્રધાન હતા. આપાતકાલ પછી લોકશાહીને ફરી મજબૂત બનાવવા તેમનું યોગદાન મહત્વપૂર્ણ રહ્યું. તેમણે પ્રેસની સ્વતંત્રતા પુનઃસ્થાપિત કરી અને કેન્દ્ર સરકારની સત્તાને નિયંત્રિત કરવા કાયદાકીય ફેરફાર કર્યા. તેઓ પોતાના સાદગીપૂર્ણ જીવન અને કડક સિદ્ધાંતો માટે જાણીતા હતા. મોરારજીભાઈનું નેતૃત્વ ટૂંકા ગાળાનું હતું, પરંતુ તેમણે સાબિત કર્યું કે ભારતની લોકશાહી માત્ર એક પક્ષ સુધી મર્યાદિત નથી. આ કારણે તેઓ ભારતીય રાજકારણના ઇતિહાસમાં એક ખાસ સ્થાન ધરાવે છે. હવે વાત કરીએ ભારતના પાંચમા વડાપ્રધાન ચરણસિંહની. તેઓએ 28 જુલાઈ 1979ના રોજ વડાપ્રધાન પદ સંભાળ્યું અને 14 જાન્યુઆરી 1980 સુધી આ પદ પર રહ્યા. ચરણસિંહજીને ભારતમાં ખેડૂત નેતા તરીકે ઓળખવામાં આવે છે. તેમણે હંમેશા ખેડૂતોના હિત માટે જ કામ કર્યું. જમીન સુધારા કાયદા દ્વારા નાના અને મધ્યમ કિસાનોને જમીનનો હક મળે તેની વ્યવસ્થા કરી. તેમનો કાર્યકાળ બહુ ટૂંકો રહ્યો, કારણ કે કોંગ્રેસે તેમનું સમર્થન પાછો ખેંચી લીધો. પણ ખેડૂત હિતોની લડત માટે તેમનું નામ ભારતીય રાજકારણના ઇતિહાસમાં સદાય યાદ રહેશે. ચરણસિંહજીને કિસાન લીડર તરીકે લોકો આજે પણ શ્રદ્ધાપૂર્વક યાદ કરે છે. હવે વાત કરીએ ભારતમાં છઠ્ઠા વડાપ્રધાન રાજીવ ગાંધીની. તેઓ 31 ઓક્ટોબર 1984ના રોજ માતા ઇન્દિરા ગાંધીની હત્યા પછી વડાપ્રધાન બન્યા. માત્ર 40 વર્ષની ઉંમરે આ પદ પર પહોંચતા તેઓ ભારતના સૌથી યુવા વડાપ્રધાન બન્યા. રાજીવ ગાંધીને આધુનિક ભારતના ટેકનોલોજી અને કમ્પ્યુટર યુગના શિલ્પી કહેવામાં આવે છે. તેમણે કમ્પ્યુટર, ટેલિકમ્યુનિકેશન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીને પ્રોત્સાહન આપ્યું, જેના કારણે ભારત ધીમે ધીમે ડિજિટલ યુગમાં પ્રવેશવા લાગ્યું. તેમણે પંચાયતી રાજ સુધારા લાવીને ગામડાના શાસનને વધુ શક્તિશાળી બનાવ્યું, યુવાનો માટે નવી તકો ઊભી કરી. પરંતુ તેમના કાર્યકાળ દરમિયાન બોફર્સ કૌભાંડ જેવા વિવાદો પણ સામે આવ્યા, જેને કારણે તેમની છબી પર અસર પડી. રાજીવ ગાંધીનું નેતૃત્વ ભારતને આધુનિકતા તરફ આગળ ધકેલનારું સાબિત થયું. 1991માં તેમની હત્યા થઈ, પરંતુ તેમને હંમેશા આધુનિક ભારતમાં યંગ લીડર તરીકે યાદ કરવામાં આવે છે. હવે વાત કરીએ ભારતમાં સાતમા વડાપ્રધાન વિશ્વનાથ પ્રતાપ સિંહની, જેમને લોકો પ્રેમથી વીપી સિંહ તરીકે ઓળખે છે. તેઓએ 2 ડિસેમ્બર 1989ના રોજ વડાપ્રધાન પદ સંભાળ્યું અને 10 નવેમ્બર 1980 સુધી સેવા આપી. વીપી સિંહ તેમના સાદા સ્વભાવ અને ન્યાયપ્રિયતા માટે જાણીતા હતા. તેમની સરકારનો સૌથી મોટો અને ઐતિહાસિક નિર્ણય હતો મંડલ કમિશનની ભલામણો અમલમાં મૂકવી. આ નિર્ણયથી દેશના અન્ય પછાત વર્ગોને, ઓબીસીને સરકારી નોકરીઓ અને શિક્ષણમાં આરક્ષણ મળ્યું. આ પગલાંને કારણે દેશમાં ભારે વિરોધ અને આંદોલન પણ થયા, પરંતુ આ નિર્ણયે સામાજિક ન્યાયની દિશામાં એક મોટું પાનું ઉમેર્યું.
વિશ્વનાથ પ્રતાપ સિંહ ટૂંકા સમય માટે વડાપ્રધાન રહ્યા, પણ તેઓ હંમેશા સામાજિક ન્યાયના નેતા તરીકે યાદ કરવામાં આવે છે. હવે વાત કરીએ ભારતના આઠમા વડાપ્રધાન ચંદ્રશેખરની. તેઓએ 10 નવેમ્બર 1990ના રોજ વડાપ્રધાન પદ સંભાળ્યું અને 21 જૂન 1991 સુધી આ પદ પર રહ્યા. ચંદ્રશેખરજીને રાજકારણમાં એક યુવા તુર્ક તરીકે ઓળખવામાં આવતા હતા, કારણ કે તેઓ હંમેશા જુદી રીતે વિચારીને રાજકારણ કરતા. તેમના કાર્યકાળ દરમિયાન ભારત ભારે આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યું હતું. દેશની વિદેશી મુદ્રાની સ્થિતિ એટલી નબળી થઈ ગઈ કે સરકારે સોનાને ગીરવે મૂકી વિદેશમાંથી લોન લેવી પડી. ભલે તેમનો કાર્યકાળ ટૂંકો રહ્યો હોય, પરંતુ કપરા સમયમાં તેમણે દેશને સંભાળવાનો પ્રયાસ કર્યો. ચંદ્રશેખરજીને સાદગી, સ્પષ્ટવક્તા અને સંઘર્ષશીલ નેતા તરીકે યાદ કરવામાં આવે છે. હવે વાત કરીએ ભારતના નવમા વડાપ્રધાન પામુલપર્થી વ્યંકટ નરસિંહારાવની. તેઓએ 21 જૂન 1991ના રોજ વડાપ્રધાન પદ સંભાળ્યું અને 16 મે 1996 સુધી સેવા આપી. નરસિંહારાવજીનું નામ ભારતીય રાજકારણમાં આર્થિક સુધારાના પિતા તરીકે લેવામાં આવે છે. તેમના કાર્યકાળ દરમિયાન ભારત ગંભીર આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યું હતું. આ મુશ્કેલ પરિસ્થિતિમાં તેમણે પોતાના નાણાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહની મદદથી આર્થિક ઉદારીકરણની શરૂઆત કરી. આ સુધારાઓથી ભારતની અર્થવ્યવસ્થા ધીમે ધીમે વિશ્વ સાથે જોડાઈ અને વિદેશી મૂડીરોકાણ માટે દરવાજા ખુલ્યા, જેના કારણે આજે ભારત વિશ્વની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થાઓમાંનું એક છે. નરસિંહરાવજીના સમયમાં બાબરી મસ્જિદ વિધ્વંસ જેવી દુઃખદ ઘટના પણ બની, જેના કારણે તેમના કાર્યકાળ પર છાંયો પડ્યો. તેમ છતાં તેઓને એવા વડાપ્રધાન તરીકે યાદ કરવામાં આવે છે જેઓએ ભારતને આર્થિક રીતે મજબૂત બનવા દિશા આપી. હવે વાત કરીએ ભારતના 10મા વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની. તેમણે 1996માં થોડા સમય માટે વડાપ્રધાન પદ સંભાળ્યું, પછી 1998થી 2004 સુધી લાંબા ગાળે દેશનું નેતૃત્વ કર્યું. અટલ બિહારી વાજપેયી પોતાના કાવ્યસભર ભાષણો, મધુર વાણી અને સર્વપક્ષીય સ્વભાવ માટે જાણીતા હતા. તેમણે ભારતને વૈશ્વિક સ્તરે મજબૂત ઓળખ આપી. 1998માં તેમના નેતૃત્વ હેઠળ ભારતે પોકરણમાં પરમાણુ પરીક્ષણ કરીને દુનિયાને બતાવ્યું કે ભારત પરમાણુ શક્તિ ધરાવતો દેશ છે. તેમણે સુવર્ણ ચતુર્ભુજ યોજના શરૂ કરી, જેના કારણે દેશભરમાં આધુનિક હાઈવે નેટવર્ક બનવા લાગ્યું. વાજપેયીજીને કૂટનીતિમાં પણ માસ્ટર માનવામાં આવે છે. તેમણે પાકિસ્તાન સાથે શાંતિ સ્થાપવા લાહોર બસ યાત્રા કરી, પરંતુ કારગિલ યુદ્ધ વખતે પાકિસ્તાનને કડક જવાબ પણ આપ્યો. તેમની સરકાર દરમિયાન ભારતના અર્થતંત્રએ ગતિ પકડી, IT ક્ષેત્રે ઉછાળો આવ્યો અને દેશ નવી દિશામાં આગળ વધ્યો. અટલ બિહારી વાજપેયીને આજે પણ લોકો એક કવિ હૃદય ધરાવતા પરંતુ મજબૂત નિર્ણય લેતા વડાપ્રધાન તરીકે યાદ કરે છે. હવે વાત કરીએ ભારતના 11મા વડાપ્રધાન હરદનહલ્લી દોડ્ડેગૌડા દેવગૌડાની. તેઓએ 1 જૂન 1996ના રોજ વડાપ્રધાન પદ સંભાળ્યું અને 21 એપ્રિલ 1997 સુધી સેવા આપી. દેવગૌડાજી મુખ્યત્વે ખેડૂતોના નેતા તરીકે ઓળખાતા. હવે વાત કરીએ ભારતના 12મા વડાપ્રધાન ઇન્દ્રકુમાર ગુજરાતીની.
તેઓએ 21 એપ્રિલ 1997ના રોજ વડાપ્રધાન પદ સંભાળ્યું અને 19 માર્ચ 1998 સુધી આ પદ પર રહ્યા. ગુજરાતીજીએ લાંબા સમય સુધી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી અને તેમના કાર્યકાળ દરમિયાન તેઓ એક અનુભવી અને શાંત સ્વભાવના નેતા તરીકે જાણીતા બન્યા. વડાપ્રધાન તરીકે તેમનો સમય ટૂંકો રહ્યો અને મોટા નિર્ણયો લેવા માટે પૂરતી તક મળી નહીં, પરંતુ તેમણે દેશની લોકશાહી પરંપરા જાળવવામાં મહત્વનું યોગદાન આપ્યું. હવે વાત કરીએ ભારતના 13મા વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહની. તેઓએ 22 મે 2004ના રોજ વડાપ્રધાન પદ સંભાળ્યું અને સતત 10 વર્ષ, 2014 સુધી દેશનું નેતૃત્વ કર્યું. ડોક્ટર મનમોહન સિંહ એક પ્રખ્યાત અર્થશાસ્ત્રી હતા અને તેમના શાંત, નમ્ર પરંતુ દ્રઢ સ્વભાવ માટે જાણીતા હતા. તેમના કાર્યકાળમાં ભારતના અર્થતંત્રે સતત વૃદ્ધિ નોંધાવી. તેમણે આરટીઆઈ, યાની કે માહિતીનો અધિકાર કાયદો અમલમાં મૂક્યો, જેના કારણે સામાન્ય નાગરિકોને શાસન પ્રત્યે વધુ પારદર્શિતા અને જવાબદારી મળી. સાથે જ 2008માં ભારત અને અમેરિકા વચ્ચે ઐતિહાસિક પરમાણુ સોદો થયો, જેને કારણે ભારતને વૈશ્વિક સ્તરે નવી ઓળખ મળી. તેમના સમયગાળામાં ગ્રામીણ રોજગાર યોજના, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે સુધારાઓ જેવી અનેક મહત્વપૂર્ણ યોજનાઓ અમલમાં આવી. હાલાંકી તેમના કાર્યકાળમાં કેટલાક મોટા ભ્રષ્ટાચાર કૌભાંડો પણ સામે આવ્યા, જેના કારણે તેમની સરકાર પર ટીકા થઈ. તેમ છતાં ડોક્ટર મનમોહન સિંહને એક એવા વડાપ્રધાન તરીકે યાદ કરવામાં આવે છે, જેઓએ ભારતના અર્થતંત્રને મજબૂત બનાવ્યું અને દેશને વૈશ્વિક સ્તરે ઊંચી કક્ષાએ પહોંચાડ્યો. હવે વાત કરીએ ભારતના 14મા વડાપ્રધાન નરેન્દ્ર દામોદરદાસ મોદીની. તેઓએ 26 મે 2014ના રોજ વડાપ્રધાન પદની શપથ લીધી અને ત્યારથી આજ સુધી સતત સેવા આપી રહ્યા છે. નરેન્દ્ર મોદીનો જન્મ ગુજરાતના વડનગર શહેરમાં થયો હતો. વડાપ્રધાન બનતા પહેલા તેઓ 2001થી 2014 સુધી ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા. તેમની છબી એક મજબૂત, કડક અને દ્રઢ નિશ્ચયી નેતા તરીકે ઉભરી. વડાપ્રધાન તરીકે તેમણે અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લીધા. 2014માં સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું, જેનો હેતુ દેશને સ્વચ્છ અને સ્વસ્થ બનાવવાનો હતો. તેમણે Make in India, Digital India અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા જેવા કાર્યક્રમો શરૂ કર્યા, જેથી ઉદ્યોગ, ટેકનોલોજી અને રોજગારને પ્રોત્સાહન મળે. 2008માં તેમનો સૌથી મોટો અને ચર્ચિત નિર્ણય હતો નોટબંધી, જેના દ્વારા કાળા નાણાં પર કાબૂ મેળવવાનો પ્રયાસ થયો. 2017માં સમગ્ર દેશમાં જીએસટી, યાની કે ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ અમલમાં મૂકીને કર પ્રણાલીમાં ઐતિહાસિક સુધારો કર્યો. તેમના નેતૃત્વમાં ભારતે અવકાશ ક્ષેત્રે પણ મોટી સિદ્ધિઓ મેળવી, ખાસ કરીને ચંદ્રયાન 2 અને ચંદ્રયાન 3 મિશન સફળ. 2023માં ભારતે જી20 સમિટનું સફળ આયોજન કર્યું, જેનાથી દેશની વૈશ્વિક પ્રતિષ્ઠા વધી.
મોદીજીના કાર્યકાળમાં આત્મનિર્ભર ભારત અભિયાન, આયુષ્માન ભારત યોજના અને ખેડૂતો માટે અનેક યોજનાઓ અમલમાં આવી. મોદીજીને આજના સમયમાં એક એવા વડાપ્રધાન તરીકે ઓળખવામાં આવે છે, જેઓએ ભારતને વૈશ્વિક મંચ પર એક શક્તિશાળી અને ગૌરવશાળી રાષ્ટ્ર તરીકે સ્થાપિત કર્યું. તમારા ફેવરેટ વડાપ્રધાન કયા એ કોમેન્ટમાં જણાવો. વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને વિશ્વદર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ. જય હિન્દ.